જૂનાગઢના ભેંસાણની સરકારી હોસ્પિટલમાં વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી સત્તર મેથી સોળ જૂન સુધી સતત એક મહિના સુધી એક્ટિવિટીની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ડાયાબિટીસ અને બીપીના દર્દીઓમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના ભાગરૂપે વિશ્વ હાઇપરટેન્શન ડેને લઈ અને એનસીડી વિભાગ ભેંસાણ ખાતે બીપી અને ડાયાબિટીસના દર્દીનું સ્ક્રીનિંગ નોબલ યુનિવર્સિટીના સ્ટુડન્ટ દ્વારા સ્લોગન રાઇટિંગ, આઈઈસી એક્ટિવિટી, ડાયાબિટીસના દર્દીઓને ડાયાબિટીસ કંટ્રોલ કઈ રીતે થઈ શકે તે માટે સમજણ આપવામાં આવે છે. તેમજ એનસીડી કાઉન્સેલર હેતલબેન દ્વારા સ્લમ એરિયામાં જઈ આઈઈસી એક્ટિવિટી કરી લાભાર્થીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત સીએચસી ભેંસાણ હોસ્પિટલ ખાતે હેલ્થ ટોકનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે અને દર્દીઓને ભયંકર રોગમાંથી કેવી રીતે બચાવી શકાય અને તેના માટે રોલ પ્લે અને સાયકલ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહેશ કથિરિયા, ભેંસાણ, જુનાગઢ.
જુનાગઢ જિલ્લાની ભેંસાણ આ હોસ્પિટલ છે, સરકારી હોસ્પિટલ, અને બધા રોગ માટે દર્દીઓ એ સારવાર લેવા આવતા હોય. અને તમે જોઈ શકો છો કે ડાયાબિટીસનો આખો આ ચાર્ટ છે, એટલે બધા જ દર્દીઓને ડાયાબિટીસ વિશે સમજાવવામાં આવેલું છે. બેન છે આપણી સાથે. બેન, ક્યાંથી આવો છો?
નોબલ યુનિવર્સિટીમાંથી. મારું નામ રામ નિમિષા દેવસીભાઈ.
એટલે બેન, આ ડાયાબિટીસનો વધારો થયેલો છે, આજે આ પેશન્ટોને શું સમજાવવામાં ડાયાબિટીસ વિશે આવેલા?
પેશન્ટને સમજાવવાનું આપણે કે કઈ રીતે તેમને ડાયાબિટીસ થઈ હોય તો કઈ રીતે એને કંટ્રોલ કરવાની, જેમ કે એમને નિયમિત બ્લડ શુગર અને ટેસ્ટ કરાવવાનો, પછી એને નિયમિત ઇન્સ્યુલિનના ઇન્જેક્શન અથવા એની દવા નિયમિત સવાર અને સાંજે એવી રીતે લેવાની, પછી વ્યસન કોઈ જાતનું નહીં કરવાનું, જેમાંથી એને શુગર વધારે મળતું હોય ડાયાબિટીસવાળા પેશન્ટને એને એ વસ્તુનો ખોરાક ઓછો લેવાનો અને પૂરતી ઊંઘ કરવાની, કસરત નિયમિત કરવાની, લીલા શાકભાજી વધારે ખાવાના અને વજનની જાળવણી રાખવાની.
અન્ય અન્ય બહેનો પણ છે. બેન, આપનું નામ શું?
પાછળ હતા.
હેતલબેન, એટલે આ ડાયાબિટીસના દર્દીઓ બધા આવતા હોય અને શું આપણે અહીંયા ભેંસાણ હોસ્પિટલમાં શું સારવાર આપવામાં આવે છે?
ભેસાણ હોસ્પિટલમાં એનસીડી સેલ છે, તેમાં બીપી અને સુગરનું ચેકઅપ કરાવવામાં આવે છે, તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે. મારી પોસ્ટ કાઉન્સેલરની છે, તો એને સમજાવવામાં આવે છે કે એમને કઈ રીતના જીવનશૈલીમાં પરિવર્તન લાવવું અને કઈ રીતનો ખોરાક લેવો, જેથી તેને જેને પ્રી ડાયાબિટીક જેમને છે નહીં એમને ડાયાબિટીસ કે બીપી આ ન આવી શકે અને જે છે એને કઈ રીતના કંટ્રોલમાં રાખવું.
કસરત ખૂબ જ જરૂરી હોય. ડૉક્ટર કૌશિક ડોડિયા સાહેબ આપણી સાથે છે અને ડાયાબિટીસના રોગોમાં શું ફાયદો થાય આપણે પૂછીએ. સાહેબ, એટલે આ તો ડાયાબિટીસ રોગ અને આપણે કેવી કસરતો, શું પ્રોબ્લેમ હોય તો ડાયાબિટીસમાં દર્દીઓને ફાયદો થાય?
ડાયાબિટીસમાં લાંબા ગાળે મોસ્ટલી આપણે જોતા હોઈએ તો કે ફ્રોઝન શોલ્ડર છે, ની પેઇન છે, બેક પેઇન છે, આવા દર્દ થવાની શક્યતા પેશન્ટમાં બહુ વધારે હોય છે. તો એમાં નિયમિત અને રેગ્યુલર જો ફિઝિયોથેરાપી સારવાર લેવામાં આવે તો પેશન્ટને ઘણું એવું રિઝલ્ટ મળે છે. અને ડાયાબિટીસના દર્દીને રેગ્યુલર વધારે નહીં તો કાંઈ નહીં વીસથી ત્રીસ મિનિટ તો વોકિંગ છે, નોર્મલ એક્સરસાઇઝ છે, જો રાખવામાં આવે તો એમને ડાયાબિટીસ પણ કંટ્રોલ રહે છે અને શરીરમાં પણ બહુ સારો એવો રિઝલ્ટ મળે છે.
એટલે તમે જોઈ શકો છો કે કસરત તો સૌથી મહત્વની. અને આ જે ભેંસાણ હોસ્પિટલમાં ચાર્ટ તમે જોઈ શકો છો કે નિયમિત બ્લડ શુગર લેવલની તપાસ કરવું અને આ બધી જ જે મુખ્ય જે નિયમો છે ડાયાબિટીસના, એની સારવાર લેવાની અને એના નિયમોનું પાલન કરવાથી ડાયાબિટીસનું જે એ એ નિયંત્રણ થઈ શકે છે. અને બધા જ તમે જોઈ શકો છો કે આ હોસ્પિટલનો સ્ટાફ ડૉક્ટર સાહેબ સહિત. તો આજે ખાસ દર્દીઓ ભેસાણના બેતાલીસ તાલુકાના આવતા હોય તો એને સમજાવવામાં આવેલું છે, જેથી કરીને ડાયાબિટીસ કંટ્રોલ થઈ શકે. Mahesh Kathiriya, Gtv News, Bhesan.